gujarat માં વસવાટ કરતા જયપુરી લુહાર સમાજના ધોરણ 9, 10 તથા 11, 12ના વર્ષ 2025માં પરીક્ષામાં સફળતાપૂર્વક ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા હેતુથી હિંમતનગરના ટાઉન હોલ ખાતે સાઇનિંગ સ્ટાર 2025 શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે, આગળ વધવા માટે માર્ગદર્શન આપવા માટે જાણીતા મોટિવેશનલ સ્પીકરોએ હાજરી આપી હતી. ટ્રસ્ટના પ્રમુખ તેમજ અન્ય માનનીય ટ્રસ્ટીગણની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને ઇનામોની પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં સતત પ્રગતિ કરવાની શુભેચ્છાઓ પાઠવી અને શિક્ષણના ક્ષેત્રે વધુ ઊંચાઈઓ હાંસલ કરવા માટે પ્રેરણા આપી હતી.
આજરોજ હિંમતનગર મુકામે ગાંધી ટાઉન હોલમાં જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા જયપુરી લુહાર સમાજના તમામ તેજસ્વી તારલાઓ ધોરણ 9, 10, 11 અને 12ના વિદ્યાર્થીઓને સત્કાર સમારોહ કે જે આ વર્ષે પરીક્ષામાં પાસ થયેલા છે એ બધાના અહીંયા બોલાવીને સ્વાગત કરવામાં આવ્યા. એવોર્ડ અને સર્ટિફિકેટથી એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આ સાથે સાથે અમારા સમાજમાં, જયપુરી લુહાર સમાજમાં જે પણ કોઈ વ્યક્તિઓ કે જે સારી પોસ્ટ ઉપર જે સરકારી નોકરીમાં છે એ બધાના સ્વાગત કરવામાં આવ્યા અને સમાજને આગળ શિક્ષાના ક્ષેત્રમાં કેવી રીતે આગળ વધારવું તે બદલ આજે અહીંયા ચર્ચા કરવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા. જયપુરી લુહાર સમાજના કરીબન 1200 લોકો અહીંયા હાજર રહ્યા અને આ કાર્યક્રમ આજે અહીંયા અમે ઉજવણી કરી.